એકશે પંચ્યાસી રૂપિયા રૂપિયા એકશે નવદ રૂપ

એકશે પંચ્યાસી રૂપિયા કરા પંચ્યાસી રૂપિયા રૂપિયા એકશે એકશે

એકશ વીસ રસ રૂપ એકવીસ રૂપિયા પંચ ર એકશે એક પન્નાસ રૂપ રૂપિયા સાઠ રૂપાય પંચ્યાત્તર રૂપિયાતર રૂપિયા અઠ્યાત્તર રૂપિયા એકશે એક્યાંશી રૂપાય

પચાસ વીસ રૂપિયા ત્રીસ રૂપિયા બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા રૂપિયા

એકાવન બાવન પંચાવન રૂપાય પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા પચીસ રૂપિયા છત્રીસ રૂપાય

એકશે એક બાર 3 પંચીસ રૂપિયા પન્નાસકા ત્રેપન ચોપન પંચાવન રૂપિયા છપ્પન રૂપિયા અઠાવન રૂપિયા સાઠ રૂપિયા એકશે પન્નાસ એકાવન બાવન રૂપાય સાઠ રૂપિયા સત્તર રૂપિયા એકાત્તર પંચ રૂપિયા અઠ્યાત્તર એકણ રૂપાય એકશ્યાંશી બ્યાંશી પંચ્યાસી રૂપાયો થોડા થોડા એકશે અઠાર રૂપાય બાર રૂપાય પંદર રૂપિયા એકશે સવિસ રૂપિયા એકશે અરે છે એકશે એકતીસ રૂપિયા છત્તીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકેચીસ રૂપિયા બેચ રળીસ રૂપિયા એકશે પન્નાસ ડબલ એકાવન રૂપાય બાવન રૂપિયા રૂપિયા ત્રેપન રૂપિયા ચોપન રૂપિયા પંચાવન રૂપિયા पंचावन रुपए एकशे साठ रुपए रुपये, सत्तर रुपये एकशे अठारह बारह रुपए पंद्रह एकशे एक बाव रुपये, पच्चीस रुपये, तीस रुपए एकशे एक चालीस रुपए पाई, पाई। पुरे 15 तीस पस्तीस रुपये पन्नास रुपये पन्नास रुपये एकशे पासठ सत्तर एकशे सत्तर रुपये नंदुशेख